નવરાત્રિના વ્રતમાં આ 9 દિવસોમાં આ વસ્તુઓ ખાવીથી દરેક દિવસે 9 દેવીઓના આશીર્વાદ મળશે અને આરોગ્ય, ધન, સૌભાગ્ય, યશ, કીર્તિ અને સમૃદ્ધિ પોતાની મેળે તમારા દ્વારે ખેંચાઈને આવશે. પરંતુ એક વાતનું ધ્યાન રાખજો, 3 વસ્તુઓ ભૂલથી પણ ન ખાતા. આમ કરવાથી વ્રત ભંગ થાય છે, નાશ પામે છે અને પરિવારમાં ગરીબી આવે છે. નમસ્કાર દોસ્તો, સ્વાગત કરું છું આજના એક નવા વિડીયોમાં. દોસ્તો, ચેનલ ઉપર નવા હોય સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઇક કરવાનું ભૂલતા નહીં. મિત્રો, નવરાત્રિનું સ્થાન અત્યંત વિશિષ્ટ છે. આ માત્ર એક તહેવાર નથી, પરંતુ 9 દિવસ સુધી ચાલતી એક ઊંડી આધ્યાત્મિક યાત્રા છે, જે આપણને આત્મિક શુદ્ધિ અને શક્તિ સંચયની તક આપે છે. નવરાત્રિ એટલે 9 વિશેષ રાત્રિઓ, જે આદિશક્તિ દુર્ગાના 9 દિવ્ય સ્વરૂપોની આરાધના માટે સમર્પિત છે. આ તહેવાર આપણને શીખવે છે કે કેવી રીતે શિસ્ત, સંયમ અને ભક્તિના માર્ગે ચાલીને આપણે આપણી અંદરની અસુરી પ્રવૃત્તિઓ પર વિજય મેળવી શકીએ છીએ અને દૈવી ગુણોને આત્મસાત કરી શકીએ છીએ. નવરાત્રિ દરમિયાન રાખવામાં આવતું વ્રત માત્ર ભૂખ્યા રહેવાની પ્રક્રિયા નથી, પરંતુ આ શરીર અને આત્માના શુદ્ધિકરણનું એક શક્તિશાળી માધ્યમ છે. જ્યારે આપણે અન્નનો ત્યાગ કરીએ છીએ ત્યારે આપણું શરીર ઝેરી તત્વોથી મુક્ત થાય છે અને આપણી પાચન પ્રણાલીને આરામ મળે છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી પણ ઉપવાસને શરીરના કાયાકલ્પ માટે ઉત્તમ પ્રક્રિયા માનવામાં આવે છે. આ દરમિયાન આપણી આંતરિક ઊર્જા આધ્યાત્મિક વિકાસ તરફ નિર્દેશિત થાય છે. આ સમયે આપણું મન વધુ શાંત, એકાગ્ર અને ગ્રહણશીલ બને છે, જેનાથી આપણે દેવીની કૃપાનો અનુભવ કરવા માટે તૈયાર થઈએ છીએ. પરંતુ વ્રતનો અર્થ શરીરને કષ્ટ આપવું નથી. તેનો ઉદ્દેશ્ય તો સાત્વિક આહાર દ્વારા શરીર અને મન બંનેને સાત્વિક બનાવવાનો છે. આપણા શાસ્ત્રોમાં વ્રત દરમિયાન સેવન કરવામાં આવતા આહાર પર વિશેષ ધ્યાન આપવામાં આવ્યું છે. આ આહાર એવો હોવો જોઈએ જે શુદ્ધ હોય, શરીરને પૂરતી ઊર્જા આપે અને મનને શાંત રાખે. નવરાત્રિના 9 દિવસો માતા દુર્ગાના 9 અલગ અલગ સ્વરૂપોને સમર્પિત છે અને દરેક દેવીનું પોતાનું એક વિશેષ સ્વરૂપ, ગુણ અને પ્રભાવ છે. એવી માન્યતા છે કે જો દરેક દિવસે તે દિવસની અધિષ્ઠાત્રી દેવીને તેમનો પ્રિય ભોગ અર્પણ કરવામાં આવે અને પછી તેને પ્રસાદ તરીકે ગ્રહણ કરવામાં આવે, તો સાધકને ન માત્ર દેવીની અસીમ કૃપા પ્રાપ્ત થાય છે, પરંતુ તેને આરોગ્ય અને દીર્ઘાયુનો વરદાન પણ મળે છે. આ વિડિયો તમને આ દિવ્ય યાત્રા પર લઈ જશે, જ્યાં આપણે જાણીશું કે નવરાત્રિના દરેક દિવસે કઈ દેવીની પૂજા થાય છે અને તેમને કયો વિશેષ પદાર્થ ભોગ તરીકે અર્પણ કરવો જોઈએ. આ માત્ર ભોગ નથી, પરંતુ એક દિવ્ય ઔષધિ છે, જે તે ખાસ દિવસે આપણા શરીર અને મનની જરૂરિયાતોને પૂર્ણ કરે છે અને આપણને દેવીના આશીર્વાદથી પરિપૂર્ણ કરે છે. ચાલો આ નવરાત્રિમાં આપણે માત્ર ઉપવાસ ન કરીએ, પરંતુ તેને યોગ્ય રીતે અને યોગ્ય આહાર સાથે પૂર્ણ કરીએ, જેથી આપણને શક્તિ, ભક્તિ, આરોગ્ય અને સમૃદ્ધિનો ચતુર્દિક લાભ પ્રાપ્ત થાય.
પ્રથમ દિવસ, માતા શૈલપુત્રી અને ગાયનું ઘી.
નવરાત્રિનો પ્રથમ દિવસ માતા શૈલપુત્રીને સમર્પિત છે. પર્વતરાજ હિમાલયની પુત્રી હોવાને કારણે તેમને શૈલપુત્રી કહેવામાં આવે છે. માતાનું આ સ્વરૂપ અત્યંત શાંત, સૌમ્ય અને પવિત્ર છે. તેઓ વૃષભ પર સવાર છે અને તેમના જમણા હાથમાં ત્રિશૂળ અને ડાબા હાથમાં કમળનું ફૂલ શોભે છે. માતા શૈલપુત્રી સ્થિરતા, દૃઢતા અને પવિત્રતાનું પ્રતીક છે. તેઓ આપણા જીવનમાં મૂલાધાર ચક્રને જાગૃત કરે છે, જેનાથી આપણને જીવનમાં સ્થાયિત્વ અને બળ પ્રાપ્ત થાય છે. દિવ્ય ભોગ, ગાયનું ઘી. પ્રથમ દિવસે માતા શૈલપુત્રીને ગાયના શુદ્ધ ઘીનો ભોગ લગાવવો અત્યંત શુભ માનવામાં આવે છે. ઘીને આપણા શાસ્ત્રોમાં અમૃત સમાન ગણવામાં આવે છે. તે સૌથી પવિત્ર અને સાત્વિક ખાદ્ય પદાર્થોમાંનું એક છે. જેમ માતા શૈલપુત્રી પર્વતોની જેમ અચલ અને શુદ્ધ છે, તેમ ઘી પણ પોતાની શુદ્ધતા અને પૌષ્ટિકતા માટે જાણીતું છે. માતાને શુદ્ધ ઘી અર્પણ કરવાથી તેઓ પ્રસન્ન થાય છે અને પોતાના ભક્તોને આરોગ્યના આશીર્વાદ આપે છે. એવી માન્યતા છે કે આ દિવસે ઘીનો ભોગ લગાવીને તેને પ્રસાદ તરીકે ગ્રહણ કરવાથી વ્યક્તિ નીરોગી બને છે અને તેના જીવનમાં કોઈપણ પ્રકારના શારીરિક કષ્ટ આવતા નથી. આરોગ્યના આશીર્વાદ, ઊર્જાનો સ્ત્રોત. વ્રતના પ્રથમ દિવસે શરીરને નવી દિનચર્યામાં ઢાળવું પડે છે. આવા સમયે ગાયનું ઘી શરીર માટે ઉત્તમ ઊર્જા સ્ત્રોતનું કામ કરે છે. ઘીમાં સ્વસ્થ ચરબી હોય છે, જે આખા દિવસ દરમિયાન શરીરને ધીમી અને સ્થિર ઊર્જા પૂરી પાડે છે. આથી વ્રત દરમિયાન નબળાઈ કે થાકનો અનુભવ થતો નથી. પાચનમાં સહાયક. શુદ્ધ ઘી પાચનતંત્રને લુબ્રિકેશન આપે છે અને ખોરાકને પચાવવામાં મદદ કરે છે. આ વ્રતને કારણે થતી ગેસ કે અપચો જેવી સમસ્યાઓથી બચાવે છે. રોગ પ્રતિકારક શક્તિ. ગાયના ઘીમાં શરીરની રોગપ્રતિકારક શક્તિને વધારવાના ગુણો હોય છે. આ આપણને મોસમી બીમારીઓથી બચાવે છે અને શરીરને અંદરથી મજબૂત બનાવે છે. માનસિક શાંતિ. ઘીનું સેવન મનને શાંત કરવામાં અને એકાગ્રતા વધારવામાં મદદ કરે છે. આ મગજની કોશિકાઓનું પોષણ કરે છે, જેનાથી સ્મરણશક્તિ પણ વધે છે. આ રીતે નવરાત્રિના પ્રથમ દિવસે માતા શૈલપુત્રીને ઘીનો ભોગ અર્પણ કરવો અને તેને પ્રસાદ તરીકે ગ્રહણ કરવું આપણને શારીરિક અને માનસિક બંને સ્તરે બળ આપે છે. આ 9 દિવસની સાધના માટે એક મજબૂત આધાર આપે છે, જેમ માતા શૈલપુત્રી આપણને જીવનમાં દૃઢતા આપે છે.
દ્વિતીય દિવસ, માતા બ્રહ્મચારિણી અને ખાંડ. નવરાત્રિનો બીજો દિવસ તપ અને ત્યાગની પ્રતિમૂર્તિ માતા બ્રહ્મચારિણીને સમર્પિત છે. બ્રહ્મનો અર્થ છે તપસ્યા અને ચારિણીનો અર્થ છે આચરણ કરનારી. આથી બ્રહ્મચારિણીનો અર્થ થાય છે તપનું આચરણ કરનારી. પોતાના પૂર્વજન્મમાં તેમણે ભગવાન શિવને પતિરૂપે પ્રાપ્ત કરવા માટે કઠોર તપસ્યા કરી હતી. આથી તેઓ તપસ્વીની તરીકે પૂજાય છે. માતાનું આ સ્વરૂપ અત્યંત જ્યોતિર્મય અને ભવ્ય છે. તેઓ શ્વેત વસ્ત્ર ધારણ કરે છે અને તેમના જમણા હાથમાં જપની માળા અને ડાબા હાથમાં કમંડળ હોય છે. માતા બ્રહ્મચારિણી આપણને સંયમ, સદાચાર અને દ્રઢ નિશ્ચયનો સંદેશ આપે છે. દિવ્ય ભોગ, ખાંડ અને ફળ.
બીજા દિવસે માતા બ્રહ્મચારિણીને ખાંડનો ભોગ લગાવવો શ્રેષ્ઠ માનવામાં આવે છે. ખાંડ મીઠાશ અને ઉર્જાનું પ્રતીક છે. જેમ માતાની તપસ્યામાં નિષ્ઠા અને દ્રઢતા હતી, તેને જાળવી રાખવા માટે ઉર્જાની જરૂર હોય છે. ખાંડ તે જ ઉર્જાનું પ્રતીક છે. આ સાથે દેવીને તાજા અને મીઠા ફળોનો ભોગ પણ લગાવી શકાય છે. આ ભોગ જીવનમાં મીઠાશ અને મધુરતા લાવવાની પ્રાર્થના સાથે અર્પણ કરવામાં આવે છે. એવી માન્યતા છે કે માતાને ખાંડનો ભોગ લગાવવાથી તેઓ પ્રસન્ન થાય છે અને સાધકના પરિવારના સભ્યોને દીર્ઘાયુ અને આરોગ્યનું વરદાન આપે છે. આરોગ્યના આશીર્વાદ. ત્વરિત ઉર્જા. વ્રતના બીજા દિવસે શરીરને વધારાની ઉર્જાની જરૂર પડી શકે છે. ખાંડ અને ફળો આ જરૂરિયાતને પ્રાકૃતિક અને સ્વસ્થ રીતે પૂર્ણ કરે છે. ખાંડ કે ફળોમાં રહેલી પ્રાકૃતિક મીઠાશ શરીરને ત્વરિત ઉર્જા આપે છે, જેનાથી તપ અને સાધના માટે જરૂરી શક્તિ મળે છે અને આળસ દૂર થાય છે. જલયોજન. ફળોમાં પુષ્કળ પ્રમાણમાં પાણી અને પોષક તત્વો હોય છે. વ્રત દરમિયાન સફરજન, કેળા, દાડમ જેવા ફળોનું સેવન શરીરને હાઇડ્રેટેડ રાખે છે અને જરૂરી વિટામિન્સ તેમજ ખનિજોની પૂર્તિ કરે છે. મનની પ્રસન્નતા. મીઠાશનું સેવન આપણા મગજમાં પ્રસન્નતાના હોર્મોન્સને સક્રિય કરે છે, જેનાથી મન પ્રસન્ન રહે છે અને ભક્તિમાં વધુ ઊંડાણથી લાગે છે. સરળ પાચન. ફળો સુપાચ્ય હોય છે અને પાચનતંત્ર પર કોઈ વધારાનો ભાર નથી નાખતા, જેનાથી વ્રત દરમિયાન પેટ હળવું અને સ્વસ્થ રહે છે. માતા બ્રહ્મચારિણીની પૂજા આપણને શીખવે છે કે કઠોર પરિશ્રમ અને તપસ્યાનું ફળ હંમેશા મીઠું હોય છે. આ જ ભાવના સાથે જ્યારે આપણે તેમને ખાંડનો ભોગ અર્પણ કરીએ છીએ અને તેને પ્રસાદ તરીકે ગ્રહણ કરીએ છીએ, ત્યારે આપણું જીવન પણ મધુરતા અને સફળતાથી ભરાઈ જાય છે. આ આપણને લાંબી અને સ્વસ્થ આયુ પ્રદાન કરવામાં મદદ કરે છે. તૃતીય દિવસ, માતા ચંદ્રઘંટા અને દૂધ. નવરાત્રિનો ત્રીજો દિવસ માતા ચંદ્રઘંટાની આરાધનાનો દિવસ છે. તેમના મસ્તક પર ઘંટાના આકારનો અર્ધચંદ્ર શોભે છે, આથી તેમને ચંદ્રઘંટા કહેવામાં આવે છે. માતાનું આ સ્વરૂપ પરમ શાંતિદાયક અને કલ્યાણકારી છે. તેઓ સોનાની જેમ કાંતિમાન છે અને સિંહ પર વિરાજમાન છે. તેમની 10 ભુજાઓ છે, જે વિવિધ અસ્ત્રશસ્ત્રોથી સુશોભિત છે. તેઓ વીરતા અને સૌમ્યતાનું અદ્ભુત સંગમ છે. માતા ચંદ્રઘંટાની કૃપાથી સાધકના સમસ્ત પાપ અને અવરોધો નાશ પામે છે. તેઓ આપણને નિર્ભયતા અને સૌમ્યતા બંને પ્રદાન કરે છે.
દિવ્ય ભોગ, દૂધ અથવા દૂધથી બનેલી વસ્તુઓ. ત્રીજા દિવસે માતા ચંદ્રઘંટાને દૂધ કે દૂધથી બનેલી વસ્તુઓ જેવી કે ખીર કે મીઠાઈનો ભોગ લગાવવામાં આવે છે. દૂધને સંપૂર્ણ આહાર અને પવિત્રતાનું પ્રતીક ગણવામાં આવે છે. તેનો શ્વેત રંગ શાંતિ અને સાત્વિકતાને દર્શાવે છે, જે માતા ચંદ્રઘંટાના સ્વરૂપ સાથે મેળ ખાય છે. માતાને દૂધનો ભોગ અર્પણ કરવાથી તેઓ અત્યંત પ્રસન્ન થાય છે અને ભક્તોને તેમના બધા દુઃખો અને કષ્ટોથી મુક્તિ આપે છે. એવી માન્યતા છે કે આ ભોગ ચડાવવાથી સાધકને પરમ આનંદની અનુભૂતિ થાય છે અને તેના જીવનમાં ધનધાન્યની વૃદ્ધિ થાય છે. આરોગ્યના આશીર્વાદ. સંપૂર્ણ પોષણ. વ્રત દરમિયાન દૂધનું સેવન શરીરના પોષણ માટે અત્યંત જરૂરી છે. તે આપણને શારીરિક અને માનસિક બંને રીતે બળવાન બનાવે છે. દૂધમાં કેલ્શિયમ, પ્રોટીન, વિટામિન્સ પુષ્કળ પ્રમાણમાં હોય છે. આ વ્રતમાં શરીરને જરૂરી પોષણ આપે છે અને હાડકાને મજબૂત બનાવે છે. શાંતિ અને શીતળતા.
દૂધની પ્રકૃતિ શીતળ હોય છે. તેનું સેવન કરવાથી શરીર અને મનને શાંતિ મળે છે. આ વ્રત દરમિયાન થતી કોઈપણ પ્રકારની શારીરિક ગરમી કે અશાંતિને શાંત કરે છે. અનિદ્રાથી મુક્તિ. રાત્રે ગરમ દૂધનું સેવન કરવાથી સારી નિંદ્રા આવે છે. આ તણાવ ઘટાડે છે અને માનસિક શાંતિ પ્રદાન કરે છે, જે સાધના માટે ખૂબ જરૂરી છે. પેટ માટે અમૃત. દૂધ પેટમાં એસિડિટી ઘટાડે છે અને પાચનતંત્રને સ્વસ્થ રાખે છે. વ્રતમાં દૂધથી બનેલી ખીર, જેવી કે સાબુદાણા કે મખાનાની ખીર, ઊર્જા અને પોષણનો ઉત્તમ સ્ત્રોત છે. માતા ચંદ્રઘંટાની પૂજા આપણને વીરતા સાથે સાથે મનની શાંતિનો પણ સંદેશ આપે છે. દૂધનો ભોગ આ શાંતિ અને પોષણનું પ્રતીક છે. જ્યારે આપણે આ પ્રસાદ ગ્રહણ કરીએ છીએ ત્યારે આપણું મન શાંત થાય છે અને શરીર પુષ્ટ થાય છે, જેનાથી આપણે જીવનની પડકારોનો સામનો કરવા માટે વધુ સારી રીતે તૈયાર થઈએ છીએ. ચતુર્થ દિવસ, માતા કુષ્માંડા અને માલપુઆ. નવરાત્રિનો ચોથો દિવસ સૃષ્ટિની આદિ સ્વરૂપા માતા કુષ્માંડાને સમર્પિત છે. એવું માનવામાં આવે છે કે જ્યારે સૃષ્ટિનું અસ્તિત્વ ન હતું, ચારે બાજુ અંધકાર હતો, ત્યારે માતાએ પોતાની મંદ મુસ્કાનથી બ્રહ્માંડની રચના કરી હતી. આથી તેમને કુષ્માંડા કહેવામાં આવે છે. કુનો અર્થ છે નાનું, ઉષ્માનો અર્થ છે ઊર્જા અને અંડનો અર્થ છે બ્રહ્માંડ, એટલે કે પોતાની નાની ઉર્જાથી બ્રહ્માંડની રચના કરનારી દેવી. તેમની 8 ભુજાઓ છે અને તેઓ સિંહ પર સવાર છે. માતા કુષ્માંડાની ઉપાસનાથી સાધકના બધા રોગ નાશ પામે છે અને તેને આયુ, યશ અને બળની પ્રાપ્તિ થાય છે. દિવ્ય ભોગ માલપુઆ. ચોથા દિવસે માતા કુષ્માંડાને માલપુઆનો ભોગ અર્પણ કરવાની પરંપરા છે. માલપુઆ એક પારંપરિક મીઠો વ્યંજન છે, જે લોટ, દૂધ અને ખાંડ કે ગોળથી બનાવવામાં આવે છે. આ ભોગ સૃજન, પ્રચુરતા અને મીઠાશનું પ્રતીક છે. જેમ માતાએ બ્રહ્માંડની રચના કરી, તેમ આ ભોગ જીવનમાં સર્જનાત્મકતા અને સમૃદ્ધિનું આવાહન કરે છે. એવી માન્યતા છે કે માતા કુષ્માંડાને માલપુઆનો ભોગ લગાવવાથી અને તેને દાન કરવાથી તેઓ અત્યંત પ્રસન્ન થાય છે અને સાધકની બુદ્ધિનો વિકાસ કરે છે અને તેને નિર્ણય લેવાની ક્ષમતા પ્રદાન કરે છે.
ઉર્જાનો ભંડાર. વ્રત દરમિયાન જ્યારે શરીરને વધુ ઉર્જાની જરૂર હોય ત્યારે માલપોવા એક ઉત્તમ વિકલ્પ છે, ખાસ કરીને જ્યારે તે વ્રતને અનુકૂળ સામગ્રીથી બનાવવામાં આવે. વ્રતના લોટ જેવા કે સિંઘાડા કે રાજગીરાના લોટથી બનાવેલો માલપોવા કાર્બોહાઈડ્રેટનો સારો સ્ત્રોત છે. આ શરીરને ત્વરિત ઊર્જા આપે છે, જેનાથી વ્રતમાં સ્ફૂર્તિ જળવાઈ રહે છે. પોષક તત્વથી ભરપૂર. જ્યારે તેને દૂધ અને ડ્રાયફ્રૂટ સાથે બનાવવામાં આવે ત્યારે તેની પૌષ્ટિકતા વધી જાય છે. આ શરીરને શક્તિ પ્રદાન કરે છે. માનસિક ક્ષમતાનો વિકાસ. મીઠાશનું સેવન મગજને ઊર્જા આપે છે, જેનાથી વિચારવાની અને સમજવાની શક્તિ વધે છે. માતા કુષ્માંડાની કૃપાથી આ પ્રસાદ બુદ્ધિને તીવ્ર કરવામાં મદદ કરે છે. સકારાત્મક ઊર્જા. માલપોવા જેવો પારંપરિક અને સ્વાદિષ્ટ ભોગ મનમાં સકારાત્મકતા અને ઉલ્લાસનું સંચાર કરે છે. આ વ્રતના અનુષ્ઠાનને વધુ આનંદમય બનાવે છે.
માતા કુષ્માંડા આપણને શીખવે છે કે એક નાનકડી મુસ્કાન કે નાનકડો પ્રયાસ પણ બ્રહ્માંડનું સર્જન કરી શકે છે. માલપોવાનો ભોગ આ સર્જનાત્મક ઊર્જા અને જીવનની મીઠાશનું પ્રતીક છે. આ પ્રસાદને ગ્રહણ કરવાથી આપણને શારીરિક ઊર્જા તો મળે જ છે, સાથે જીવનમાં નવી શરૂઆત કરવાની અને સાચા નિર્ણયો લેવાની માનસિક શક્તિ પણ પ્રાપ્ત થાય છે. પંચમ દિવસ, માતા સ્કંદ માતા અને કેળાના. નવરાત્રિનો પાંચમો દિવસ વાત્સલ્યની દેવી માતા સ્કંદ માતાને સમર્પિત છે. ભગવાન શિવ અને પાર્વતીના પુત્ર કાર્તિકેયનું એક નામ સ્કંદ પણ છે. ભગવાન સ્કંદની માતા હોવાને કારણે તેમને સ્કંદ માતા કહેવામાં આવે છે. માતાનું આ સ્વરૂપ અત્યંત સ્નેહમય અને મમતામય છે. તેઓ કમળના આસન પર વિરાજમાન છે અને તેમની ખોળામાં બાળ સ્વરૂપે ભગવાન સ્કંદ બેઠેલા છે. માતાની ચાર ભુજાઓ છે અને તેઓ સિંહ પર પણ સવાર થાય છે. સ્કંદ માતાની પૂજા કરવાથી સાધકને જ્ઞાન, વિવેક અને સંતાન સુખની પ્રાપ્તિ થાય છે. તેમની કૃપાથી મૂર્ખ વ્યક્તિ પણ જ્ઞાની બની શકે છે. દિવ્ય ભોગ કેળા. પાંચમા દિવસે માતા સ્કંદ માતાને કેળાનો ભોગ લગાવવામાં આવે છે. કેળું એક અત્યંત સાત્વિક, શુદ્ધ અને સુલભ ફળ છે. આ પૂર્ણતા અને પોષણનું પ્રતીક છે. જેમ માતા પોતાના પુત્રને ખોળામાં લઈને સંપૂર્ણ વાત્સલ્ય પ્રદાન કરે છે, તેમ કેળું પણ આપણા શરીરને સંપૂર્ણ પોષણ આપે છે. એવી માન્યતા છે કે માતાને કેળાનો ભોગ અર્પણ કરવાથી તેઓ પ્રસન્ન થાય છે અને સાધકને શારીરિક કષ્ટોથી મુક્તિ આપે છે. આ ભોગ ખાસ કરીને સંતાન સંબંધી સમસ્યાઓના નિવારણ અને ઉત્તમ આરોગ્ય માટે ચઢાવવામાં આવે છે.
ઊર્જાનો પાવરહાઉસ. કેળામાં કાર્બોહાઈડ્રેટ અને પ્રાકૃતિક શર્કરા પુષ્કળ પ્રમાણમાં હોય છે, જે શરીરને નિરંતર ઊર્જા પૂરી પાડે છે. વ્રત દરમિયાન એક કેળું ખાવાથી ત્વરિત સ્ફૂર્તિ મળે છે. પાચન માટે શ્રેષ્ઠ. કેળામાં ફાઇબર હોય છે, જે પાચનક્રિયાને સુચારુ રાખે છે. આ સરળતાથી પચી જાય છે અને પેટને ભારે નથી કરતું, જેનાથી આ વ્રત માટે ઉત્તમ આહાર બની જાય છે. હૃદયનો મિત્ર. કેળામાં પોટેશિયમ પુષ્કળ પ્રમાણમાં હોય છે, જે રક્તચાપને નિયંત્રિત કરવામાં અને હૃદયને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. માનસિક આરોગ્ય. કેળામાં ટ્રિપ્ટોફેન નામનું તત્વ હોય છે, જે શરીરમાં જઈને સેરોટોનિનમાં રૂપાંતરિત થાય છે. સેરોટોનિનને હેપ્પી હોર્મોન પણ કહેવાય છે, જે મનને શાંત અને પ્રસન્ન રાખે છે. માતા સ્કંદ માતાની આરાધના આપણને વાત્સલ્ય અને જ્ઞાનનો પાઠ શીખવે છે. કેળાનો સરળ અને પૌષ્ટિક ભોગ આ સાદગી અને સંપૂર્ણતાનું પ્રતીક છે. જ્યારે આપણે આ પ્રસાદ ગ્રહણ કરીએ છીએ, ત્યારે માતાની કૃપાથી આપણું શરીર અને મન બંને સ્વસ્થ રહે છે. આપણને શાંત ચિત્ત અને વિવેકપૂર્ણ બુદ્ધિનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ષષ્ઠમ દિવસ, માતા કાત્યાયની અને મધ.
નવરાત્રિનો છઠ્ઠો દિવસ માતા કાત્યાયનીને સમર્પિત છે. મહર્ષિ કાત્યાયનની પુત્રી તરીકે જન્મ લેવાને કારણે તેમનું નામ કાત્યાયની પડ્યું. માતાનું આ સ્વરૂપ અત્યંત તેજસ્વી અને શક્તિશાળી છે. તેમણે જ મહિષાસુર જેવા ભયંકર અસુરનો વધ કર્યો હતો. તેઓ સોનાની જેમ ચમકતા વર્ણવાળી છે અને તેમની ચાર ભુજાઓ છે. તેઓ સિંહ પર વિરાજમાન છે. માતા કાત્યાયનીની ભક્તિપૂર્વક પૂજા કરવાથી સાધકને ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચારે ફળોની પ્રાપ્તિ થાય છે. ખાસ કરીને વિવાહયોગ્ય કન્યાઓ સુયોગ્ય વરની પ્રાપ્તિ માટે તેમની પૂજા કરે છે. દિવ્ય ભોગ, મધ. છઠ્ઠા દિવસે માતા કાત્યાયનીને મધનો ભોગ લગાવવો અત્યંત શુભ માનવામાં આવે છે. મધને પ્રકૃતિનું સૌથી શુદ્ધ અને મધુર ઉપહાર ગણવામાં આવે છે. આ પોતે એક ઔષધિ પણ છે. મધની મીઠાશ અને શુદ્ધતા માતાના સૌમ્ય અને શક્તિશાળી સ્વરૂપનું પ્રતિનિધિત્વ કરે છે. માતાને મધનો ભોગ અર્પણ કરવાથી તેઓ ઝડપથી પ્રસન્ન થાય છે અને સાધકને સૌંદર્ય, આકર્ષણ અને મધુર વાણીનો વરદાન આપે છે. આ ભોગ જીવનમાં મીઠાશ ઉમેરે છે અને નકારાત્મકતાને દૂર કરે છે. આરોગ્યના આશીર્વાદ. પ્રાકૃતિક ઊર્જા. મધ એક પ્રાકૃતિક શર્કરા છે જે શરીરને કોઈ નુકસાન વિના ત્વરિત ઊર્જા આપે છે. આ થાક અને નબળાઈને દૂર ભગાડે છે. રોગ પ્રતિકારક શક્તિ. મધમાં એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીફંગલ ગુણો હોય છે. આ શરીરની રોગપ્રતિકારક શક્તિને મજબૂત કરે છે અને ગળાના ચેપ, ખાંસી જેવી સમસ્યાઓથી બચાવે છે. ત્વચાનું સૌંદર્ય. મધનું સેવન ત્વચા માટે ખૂબ લાભદાયી છે. આ ત્વચામાં ચમક લાવે છે અને તેને સ્વસ્થ બનાવે છે, જે માતા કાત્યાયનીના સૌંદર્યના આશીર્વાદનું પ્રતીક છે. પાચનમાં સુધાર. મધ પાચનતંત્રને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. આ ખોરાકને પચાવવામાં સહાય કરે છે અને પેટને હલકું રાખે છે. માતા કાત્યાયનીની પૂજા આપણને શક્તિ અને સમર્પણનો માર્ગ બતાવે છે. મધનો ભોગ જીવનમાં મીઠાશ અને આરોગ્યનો સંચાર કરે છે. આ દિવ્ય પ્રસાદને ગ્રહણ કરવાથી વ્યક્તિનું વ્યક્તિત્વ આકર્ષક બને છે અને તેના જીવનમાં આવતી બધી અડચણો દૂર થાય છે. આ આપણને સ્વસ્થ શરીર અને મધુર સંબંધોનો આશીર્વાદ આપે છે. સપ્તમ દિવસ, માતા કાલરાત્રિ અને ગોળ. નવરાત્રિનો સાતમો દિવસ માતા દુર્ગાના સૌથી પ્રચંડ સ્વરૂપ માતા કાલરાત્રિને સમર્પિત છે. તેમનું શરીર ઘનઘોર અંધકારની જેમ કાળું છે અને વાળ વિખેરાયેલા છે. તેઓ ગળામાં વીજળીને જેમ ચમકતી માળા ધારણ કરે છે. તેમની ત્રણ આંખો છે અને તેઓ ગર્દભ પર સવાર છે. માતાનું આ સ્વરૂપ દેખાવમાં અત્યંત ભયંકર છે, પરંતુ તેઓ હંમેશા શુભ ફળ આપનારી છે. આથી તેમનું એક નામ શુભંકરી પણ છે. માતા કાલરાત્રિ દુષ્ટોનો નાશ કરે છે અને પોતાના ભક્તોને બધા પ્રકારના ભય, ભૂત, પ્રેત અને નકારાત્મક શક્તિઓથી મુક્ત કરે છે.
દિવ્ય ભોગ, ગોળ. સાતમા દિવસે માતા કાલરાત્રિને ગોળ કે ગોળથી બનેલા વ્યંજનોનો ભોગ લગાવવામાં આવે છે. ગોળ એક અપરિષ્કૃત અને પ્રાકૃતિક મીઠાશ છે, જે ઊર્જા અને ઉષ્માનું પ્રતીક છે. માતાના ઉગ્ર સ્વરૂપને શાંત કરવા અને તેમની કૃપા પ્રાપ્ત કરવા માટે આ સાત્વિક ભોગ અર્પણ કરવામાં આવે છે. એવી માન્યતા છે કે માતા કાલરાત્રિને ગોળનો ભોગ લગાવવાથી તેઓ પ્રસન્ન થાય છે અને સાધકને બધા પ્રકારના ભય અને આકસ્મિક સંકટોથી બચાવે છે. આ ભોગ જીવનમાંથી અંધકારને દૂર કરી પ્રકાશ અને નિર્ભયતા લાવે છે. આરોગ્યના આશીર્વાદ. રક્તશોધક. ગોળ રક્તને શુદ્ધ કરવાનું કામ કરે છે. આ શરીરમાંથી હાનિકારક ઝેરી તત્વોને બહાર કાઢે છે અને રક્ત પરિભ્રમણને વધુ સારું બનાવે છે. ઊર્જા અને ઉષ્મા. ગોળ શરીરને ત્વરિત ઊર્જા અને ગરમી પૂરી પાડે છે. આ વ્રત દરમિયાન શરીરનું તાપમાન જાળવી રાખવામાં મદદ કરે છે અને ઠંડીથી બચાવે છે. લોહ તત્વનો સ્ત્રોત. ગોળ આયર્નનું ઉત્તમ સ્ત્રોત છે. તેનું સેવન કરવાથી શરીરમાં હિમોગ્લોબિનનું સ્તર વધે છે અને એનિમિયા દૂર થાય છે. પાચનમાં સહાયક. ગોળ પાચન એન્ઝાઇમ્સને સક્રિય કરે છે, જેનાથી ખોરાક સરળતાથી પચે છે. આ કબજિયાત જેવી સમસ્યાઓથી પણ રાહત આપે છે. માતા કાલરાત્રિની પૂજા આપણને શીખવે છે કે પરિસ્થિતિ ગમે તેટલી વિકટ હોય, આપણે ભયભીત ન થવું જોઈએ. ગોળનો ભોગ આપણને તે જ આંતરિક શક્તિ અને ઊર્જા પ્રદાન કરે છે. આ પ્રસાદને ગ્રહણ કરવાથી આપણે શારીરિક રીતે બળવાન બનીએ છીએ અને માનસિક રીતે નિર્ભય થઈને જીવનની દરેક પડકારનો સામનો કરવામાં સક્ષમ બનીએ છીએ.
અષ્ટમ દિવસ માતા મહાગૌરી અને નાળિયેર. નવરાત્રિનો આઠમો દિવસ, જેને દુર્ગા અષ્ટમી પણ કહેવામાં આવે છે, તે માતા મહાગૌરીની પૂજાનો દિવસ છે. કઠોર તપસ્યાને કારણે માતા પાર્વતીનું શરીર કાળું પડી ગયું હતું, ત્યારે ભગવાન શિવે તેમને ગંગાજળથી સ્નાન કરાવ્યું, જેનાથી તેમનો વર્ણ વીજળીની પ્રભાની જેમ અત્યંત ગોરો થઈ ગયો. ત્યારથી તેઓ મહાગૌરી કહેવાયા. માતાનું આ સ્વરૂપ અત્યંત શાંત, સૌમ્ય અને કરુણામય છે. તેઓ શ્વેત વસ્ત્ર અને આભૂષણો ધારણ કરે છે અને વૃષભ પર વિરાજમાન છે. તેમની ચાર ભુજાઓ છે. માતા મહાગૌરીની આરાધનાથી ભક્તોના બધા સંચિત પાપો નાશ પામે છે અને તેમને અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે. દિવ્ય ભોગ, નાળિયેર. અષ્ટમી તિથિએ માતા મહાગૌરીને નાળિયેરનો ભોગ અર્પણ કરવો સર્વશ્રેષ્ઠ ગણાય છે. નાળિયેરને હિન્દુ ધર્મમાં શ્રીફળ કહેવામાં આવે છે અને તે દરેક શુભ કાર્યમાં વપરાય છે. આ સૌથી પવિત્ર અને સાત્વિક ફળ ગણાય છે. નાળિયેરની બાહ્ય સપાટી કઠોર હોય છે, પરંતુ અંદર મીઠું પાણી અને સફેદ ગર હોય છે, જે આપણા અહંકારના તૂટવાનું અને અંદરની પવિત્રતાના પ્રગટ થવાનું પ્રતીક છે. માતાને નાળિયેરનો ભોગ લગાવવાથી તેઓ અત્યંત પ્રસન્ન થાય છે અને ભક્તોની બધી મનોકામનાઓ, ખાસ કરીને સંતાન સંબંધી કામનાઓ પૂર્ણ કરે છે. આરોગ્યના આશીર્વાદ. સર્વશ્રેષ્ઠ જલયોજક. નાળિયેરનું પાણી પ્રાકૃતિક ઇલેક્ટ્રોલાઇટ્સથી ભરપૂર હોય છે. આ વ્રત દરમિયાન શરીરમાં પાણીની ઉણપને પૂર્ણ કરે છે અને ત્વરિત તાજગી અને ઊર્જા પૂરી પાડે છે.
સ્વસ્થ ચરબીનો સ્ત્રોત. નાળિયેરની ગરમાં સ્વસ્થ ચરબી હોય છે, જે લાંબા સમય સુધી પેટને ભરેલું રાખે છે અને નિરંતર ઊર્જા આપે છે. પોષક તત્વનો ખજાનો. નાળિયેરમાં ઘણા જરૂરી વિટામિન્સ, ખનિજો અને ફાઇબર હોય છે. આ શરીરની રોગપ્રતિકારક શક્તિને વધારે છે અને પાચનને સુચારુ રાખે છે. મગજ માટે ઉત્તમ. નાળિયેરનું તેલ અને ગર મગજના આરોગ્ય માટે ખૂબ ફાયદાકારક છે. આ સ્મરણશક્તિને વધારે છે અને મનને શાંત રાખે છે. માતા મહાગૌરીની પૂજા આપણને પવિત્રતા અને સાત્વિકતાનો પાઠ શીખવે છે. નાળિયેરનો ભોગ તે જ પવિત્રતાનું પ્રતીક છે. અષ્ટમીના દિવસે આ પ્રસાદને ગ્રહણ કરવાથી આપણું શરીર અને મન શુદ્ધ થાય છે, આપણા પાપોનો નાશ થાય છે અને આપણને નિર્મળ, સ્વસ્થ અને આનંદમય જીવનનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે. નવરાત્રિનો નવમો દિવસ માતા સિદ્ધિદાત્રી અને તળ. નવરાત્રિનો નવમો અને અંતિમ દિવસ સર્વસિદ્ધિપ્રદાયિની માતા સિદ્ધિદાત્રીને સમર્પિત છે. જેમ તેમના નામથી સ્પષ્ટ થાય છે, તેઓ બધા પ્રકારની સિદ્ધિઓ આપનારી છે. માર્કંડેય પુરાણ અનુસાર અણિમા, મહિમા, ગરિમા, લઘિમા, પ્રાપ્તિ, પ્રકામ્ય, ઈશિત્વ અને વશિત્વ આ 8 સિદ્ધિઓ છે અને માતા સિદ્ધિદાત્રી આ બધી સિદ્ધિઓ પ્રદાન કરવામાં સમર્થ છે. તેઓ કમળના પુષ્પ પર વિરાજમાન છે અને તેમની 4 ભુજાઓ છે. ભગવાન શિવે પણ તેમની કૃપાથી બધી સિદ્ધિઓ પ્રાપ્ત કરી હતી અને તેમનું અડધું શરીર દેવીનું થઈ ગયું હતું, જેનાથી તેઓ અર્ધનારીશ્વર કહેવાયા. દિવ્ય ભોગ તળ. નવમી તિથિએ માતા સિદ્ધિદાત્રીને તળનો ભોગ લગાવવામાં આવે છે. તળ એટલે કે તિલને શુદ્ધતા અને શાંતિનું પ્રતીક માનવામાં આવે છે. નવરાત્રિના 9 દિવસમાં માતા દુર્ગાની વિવિધ રૂપોની આરાધના કરવામાં આવે છે. દસમા દિવસે એટલે કે વિજયાદશમી, દશેરાના દિવસે વિધિવત પૂજન, હવન અને કન્યાપૂજન કર્યા પછી વ્રતનું સમાપન કરવામાં આવે છે. આ દિવસે દેવીની પ્રતિમાને વિસર્જિત કરવામાં આવે છે અને ઉપવાસીઓ પોતાનું વ્રત પૂર્ણાહુતિ કરે છે. દશેરા એ દુર્ગાની વિજયની તિથિ હોવાથી તેને વ્રત પૂર્ણ કરવાની શુભ ક્ષણ માનવામાં આવે છે. એટલે કે નવરાત્રિ વ્રત દશેરા દિવસે જ પૂર્ણ થાય છે.